જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સિયારા સુરતથી તમારું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચા કેળાના પતરીવાળા ભજીયા. આપણે કાચા કેળાની પતરીના ભજીયા બનાવવાના છે, તો તેના માટે અહીં મેં ત્રણ નંગ કાચા કેળા લીધેલા છે. એકદમ કાચા આવે તે લેવાના છે ને કડક લેવાના છે, તેની પતરી સારી થશે. અઢીસો ગ્રામ ચણાનો લોટ લીધેલો છે. લીલા ધાણા જોશે, મરીનો પાવડર લીધેલો છે, એક લીંબુનો રસ લીધેલો છે. જરૂરિયાત મુજબ નમક નાખીશું. અજમા જોશે એક ચમચી. મીઠા સોડા આવે જે ખાવાના સોડા તે લીધેલા છે અને પાણી જોશે. સૌ પ્રથમ તો પહેલાં આપણે લોટનો ડોયો બનાવી લેશું. આપણે જે લોટ લીધેલો છે ચણાનો એ આપણે પહેલેથી જ ચારીને તૈયાર કરેલો છે, તે આપણે એક વાસણમાં ડોયો બનાવી લેશું. ગાંઠા બધા ભાંગી લેવાના. આ લોટમાં પહેલાં આપણે નમક નાખી દઈશું. આપણે અડધી ચમચી નમક નાખશું. જે મરીનો પાવડર લીધેલો છે તે નાખશું. મરી અને અજમાથી ટેસ્ટ બહુ સારો આવે છે. આપણે અજમા નાખી દઈશું. લીલા ધાણા લીધેલા છે તે નાખી દઈશું. આપણે ધોઈને તૈયાર કરીને રાખ્યા છે. અડધી ચમચી આપણે ખાવાના સોડા નાખીશું. લીંબુનો રસ નાખી દઈશું.
હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. જેમ જરૂર પડે એમ પાણી નાખશું, કારણ કે પતરીના ભજીયા બનાવવાના છે એટલે આપણે ડોયો પણ ઘાટો રાખવો પડે છે. બધા મસાલાને બરાબર મિક્સિંગ કરી લેશું. ચોમાસાની ઋતુ ચાલી રહી છે તો આપણે ચટપટા ભજીયા ખાવાનું બહુ મન થાય છે, તો કેળાના ભજીયા તો બહુ સારા લાગે. એકવાર તમે છોકરાઓને બનાવી દેશો એટલે વારંવાર વેન કરશે. હજુ આપણે થોડું પાણી નાખીશું, બે ચમચી જેટલું. આ રીતનો ડોયો તૈયાર કરવાનો, એકદમ ઘાટો, પતલો પણ નહીં ને જાડો પણ નહીં. ડોયો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે કેળાની છાલ ઉખેડી લેશું. આપણે કેળા પહેલેથી જ ધોઈને તૈયાર કરેલા છે. હવે એની આપણે ઉપરની છાલ કાઢી લેશું. આપણે બધા કેળાની એક હારે છાલ નહીં ઉખેડીએ, કારણ કે કેળા એકદમ કાળા થઈ જાય છે, એટલા માટે આપણે એક કેળાની છાલ ઉખેડેલી છે. હવે આપણે તેની પતરી બનાવશું. આપણે પતરી જાડી રાખવાની છે. આપણે આ રીતની જાડી પતરી રાખવાની છે.
કેળાની પતરી તૈયાર થઈ ગઈ છે, તો હવે ભજીયા બનાવવાની શરૂઆત કરીશું. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડુંક તેલમાં નાખીને જોઈ લેશું, તેલ ગરમ થઈ ગયું હશે. હાઈ ક્લાસ તેલ તૈયાર થઈ ગયું છે. ગેસ ધીમો રાખવાનો છે. તેલ ગરમ થઈ જાય પછી આપણે ધીમો કરી દેવાનો છે. ચોમાસાની ઋતુ ચાલે એટલે આપણે નવીન નવીન બનાવવાનું મન થાય. આપણે કેળાના ભજીયા વાર ઉપવાસ હોય ત્યારે વ્રતમાં પણ આપણે બનાવી શકીએ અને ફરાળી લોટ આવે કે રાજગરાનો લોટ આવે તેમાંથી પણ બનાવી શકીએ. આ ખજૂર આંબલીની ચટણી સાથે આ ભજીયા બહુ સારા લાગે છે. એકદમ ફૂલવણી ભજીયા તૈયાર થાય છે. હવે આપણે ફેરવી લઈશું ભજીયાને. તમે જોઈ શકો છો કે કેટલા સરસ ફૂલવણી ભજીયા તૈયાર થયા છે. બધા ભજીયા ફેરવતા જશું, જેથી કરીને ભજીયા કાચા ન રહે.
એકદમ બ્રાઉન કલરના થવા દેવાના. બન્યા છે ને ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થાય તેવા બન્યા છે ભજીયા. આ ભજીયામાં તેલ પણ જરા પણ રહેતું નથી, એકદમ સૂકા સૂકા થઈ જાય છે. હવે ઉતારી લેશો. આવા બ્રાઉન કલર એકદમ થવો જોઈએ ભજીયાનો. જોઈ શકો છો ને, જરા પણ તેલ રહેતું નથી, એકદમ ખાવામાં ક્રિસ્પી. હવે બધા ભજીયા આ રીતના આપણે બનાવી લેશું. ભજીયા તૈયાર થઈ ગયા છે તો આપણે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લેશું. આ રીતથી બધું તેલ નિતારી લેવાનું. જો કે આમાં તેલ તો રહેતું જ નથી બિલકુલ.
બન્યા છે ને ખાવામાં ક્રિસ્પી અને ચટપટા. ખજૂરી આંબલીની ચટણી સાથે ખાઈએ તો સારા લાગે ભજીયા. એમાં અજમા નાખીએ છીએ એટલે ટેસ્ટ ઘણો બમણો થઈ ગયો છે. તૈયાર થઈ ગયા છે આપણા કાચા કેળાના પતરીના ભજીયા. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને કાચા કેળાની પતરીના ભજીયા કેવા લાગ્યા.